Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર હોન્ડા civic કાર આવેલ છે. મિત્રો, કાર માત્ર 1,75,000ની કિંમતમાં મુન્નાભાઈને કાર વેચવાની છે. મિત્રો, કારની વધુ વિગત આપણે આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ મિત્રો જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. અને મિત્રો, વાત કરીએ આપણે હોન્ડા civic કારની મોડલ, કિંમત અને ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે હોન્ડા civic કારની મોડલની, તો 2006નું મોડલ છે, 11મો મહિનો, કાર ટુ ઓનરમાં છે, જામનગર પાર્સિંગ કાર તમને મિત્રો જોવા મળશે. મિત્રો, કારમાં વીમો ચાલુ જોવા મળશે, પાર્સિંગ રનિંગ જોવા મળશે અને મિત્રો, કારમાં power steering, centre lock, mag wheel સાથે કાર જોવા મળશે. એસી પાવરફુલ વર્ક કરશે, સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે, ટાયર સારા જોવા મળશે કારમાં. અને મિત્રો, મ્યુઝિક સિસ્ટમ વગેરે કમ્પ્લીટ વર્ક કરે છે અને કારમાં સિલેક્ટેડ નંબર જોવા મળશે. મિત્રો, 2200 નંબર સિલેક્ટેડ નંબર છે. અને મિત્રો, કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે, સીએનજી ઉપર વર્ક કરે છે. તો મિત્રો, કારની કન્ડિશન તમે અંદરની જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશનમાં કાર જોવા મળશે. મિત્રો, good condition car, two owner car તમને જોવા મળશે વિથ મેગવ્હીલ સાથે. તો વાત કરીએ આપણે આ હોન્ડા civic કારની માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે અને કિંમત આગળ વિડીયોમાં જાણીએ. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ મિત્રો આપણે હોન્ડા civic કારના માલિકની, તો માલિકનું નામ મુના ભાઈ છે. અને મિત્રો, મુન્નાભાઈ civic કારની કિંમત માત્ર 1,75,000 રૂપિયા રાખેલી છે. તો મિત્રો, મુન્નાભાઈનો મોબાઈલ નંબર આપણે વાત કરીએ તો આ પ્રમાણે છે, 98249 72478. મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે 98249 72478. મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. 1,75,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ honda civic car તમને જોવા મળશે, પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. નામ મુન્નાભાઈ. મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હોય તો વિડીયોને ઉપર નંબર આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો હોન્ડા સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.